તો આજે અક્ષય તૃતીયાના શુભ દિવસ પર અમદાવાદમાં આવેલા જગન્નાથ મંદિર ખાતે ભગવાનના રથ તથા ભગવાનની પૂજા કરવામાં આવી. તો જગન્નાથ મંદિર ખાતે આજે ચંદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથની પૂજા કરવામાં આવી હતી. ત્યારે આ અવસરે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી અને દ્રષ્ટિ મહેન્દ્ર જાય પૂજા અર્ચના કરી હતી. ત્યારે સાત જુલાઈના રોજ અમદાવાદમાં ધામધૂમથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.
જેવી રીતે કે પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા દરેક દેવી દેવતાઓનું આહવાન કરી ભગવાનના રથ પર સ્થાપિત કરવામાં આવતા હોય છે. આને આજના દિવસે ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. પુરીમાં પણ ભગવાનની આ રીતે આજે રથ પૂજન થતું હોય છે. આપણે કર્ણાવતી મહાનગરી પણ પ્રતિવર્ષ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે પૂજન અર્ચન કરી અને રથયાત્રાના પ્રારંભની આજથી શરૂઆત થતી હોય છે. આજ ભગવાનના જેવી રીતે કે અક્ષય તૃતીયાના દિવસે વિશિષ્ટ મંત્રોચ્ચાર દ્વારા અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં, અનેક ભક્તોની ઉપસ્થિતિમાં આજે ભગવાનના ત્રણેય રથોનું પૂજન કરવામાં આવે છે અને રથયાત્રાના કાર્યનો પ્રારંભ કરવામાં આવેલ છે.
ઐતિહાસિક, પારંપરિક અને ધાર્મિક ભગવાન જગન્નાથજીની rathyatra સાત જુલાઈએ નીકળવાની છે. એના પૂર્વે જે ચંદન યાત્રાના અંતર્ગત અહીંયા ત્રણેય રથની પૂજન વિધિ કરવામાં આવી અને આ પૂજન વિધિમાં પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ, અનેક સાધુ મહાત્માઓ અને ટ્રસ્ટી મંડળ અને સાથે સાથે લોકોની સાથે આજે અહીંયા આ પૂજન વિધિ ત્રણેય રથોની કરી અને એને જે ચંદન યાત્રા અતિ મહોત્સવ પૂજન વિધિ કહેવાય અને અતિ મહોત્સવના રૂપે આજે અહીંયા ઉજવણી કરવામાં આવી છે. અને આ પારંપરિક rathyatra સાત જુલાઈએ નીકળવાની અને એની ચંદન યાત્રા આજે અહીંયા થઈ છે અને મને અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આજે મારો એ પરમ સૌભાગ્ય છે.